ગીરગઢડાના ઝુડવડલી ગામે મગફળી ભરેલ ટ્રક પલટી મારી. ઉનાના ગીરગઢડા રોડ પર આવેલ ઝુડવડલી ગામના પાટિયા પાસે મગફળી ભરેલ ટ્રક ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રક પલટી ખાઈ જતા ચાલકનો આબાદ બચાવ થયો હતો. ઉના ગીરગઢડા રોડ પર દિન પ્રતિદિન નાના મોટા અકસ્માતના બનાવો વધી રહ્યા છે, ત્યારે વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં ઉનામાં ખરીદ વેચાણ સંઘ દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ હોય આ મગફળી GJ 11 X 8160 નંબરના ટ્રકમાં ભરી ગીરગઢડા તાલુકાના ઉમેદપરા ખરીદ વેચાણ સંઘના ગોડાઉન ખાતે લઈ જવાઈ રહી હતી. તે દરમિયાન ઉનાના ગીરગઢડા રોડ પર આવેલ ઝુડવડલી ગામના પાટિયા પાસેના વળાંક પાસે ટ્રક ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા મગફળી ભરેલ ટ્રક પલટી ખાઈ ગયો હતો, જેને લઈને મગફળીની ગુણો પથરાઈ ગઈ હતી. બનાવને પગલે સ્થળ પર લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા અને મગફળી ભરેલ ટ્રક પલટી ખાઈ ગયાની જાણ ખરીદ વેચાણ સંઘને થતાં ઉના ખરીદ વેચાણ સંઘના મજૂરો પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ટ્રક પલટી ખાઈ જતા મગફળી ભરેલ ગુણો અન્ય ટ્રકમાં ભરી ઉમેદપરા ગોડાઉન ખાતે લઈ જવાઈ હતી. સર્જાયેલ અકસ્માતની ઘટનામાં ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો હતો અને પલટી ખાઈ ગયેલ ટ્રકને ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે આ સ્થળ પર ભયજનક વળાંક હોવાથી અનેક વખત નાના મોટા અકસ્માતો પણ સર્જાય છે. TV 18 news, Gir Gadhada.